સેનાધ્યક્ષે અંબાલા ખાતે સ્ટ્રાઇક કોરની યુદ્ધ ક્ષમતાનું કર્યું નિરીક્ષણ, ઝુંડ ડ્રોન અને ડ્રોન વિરોધી પ્રણાલીઓની કરી સમીક્ષા. ભારતની પશ્ચિમ સરહદે ઓપરેશન સિંદૂર બાદની પ્રથમ મોટી ત્રણેય સૈન્ય પાંખોની સંયુક્ત કવાયત ત્રિશૂળ હાલમાં પ્રગતિમાં છે. આ મહત્વપૂર્ણ સૈન્ય અભ્યાસ દરમિયાન ભૂમિસેના અધ્યક્ષે આજે હરિયાણાના અંબાલા સ્થિત સ્ટ્રાઇક કોરની તૈયારીઓની જાત સમીક્ષા કરી હતી. અધ્યક્ષે આધુનિક યુદ્ધ માટે કોરની ક્ષમતા અને સજ્જતાનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં સંકલિત હુમલા માટે તૈયાર કરાયેલા ઝુંડ ડ્રોન, આત્મઘાતી ડ્રોન અને ડ્રોન વિરોધી પ્રણાલીઓ સહિતના આધુનિક દાવપેચ સામેલ હતા. આ મુલાકાત એવા સમયે થઈ છે જ્યારે રાષ્ટ્રીય સુરક્ષાના બદલાયેલા માહોલમાં ત્રણેય સેનાઓ વચ્ચેની સંયુક્ત કાર્યવાહીને મહત્વ આપવામાં આવી રહ્યું છે. આ સૈન્ય અભ્યાસ ત્રિશૂળનું મુખ્ય ધ્યેય જમીન, સમુદ્ર અને હવાઈ ક્ષેત્રોમાં સંયુક્ત વ્યૂહાત્મક કાર્યવાહી કરવાની ક્ષમતાને ચકાસવાનું છે. ભૂમિસેના અધ્યક્ષે ખાસ કરી સ્ટ્રાઇક કોરના જવાનો દ્વારા થતા અદ્યતન યુદ્ધ કવાયતોની કાર્યક્ષમતાની બારીકાઈથી સમીક્ષા કરી હતી. ઓપરેશન સિંદૂરથી પ્રાપ્ત થયેલા અનુભવોને આધારે ઘડાયેલા નવા સિદ્ધાંતોને આ કવાયત દ્વારા વાસ્તવિક ઓપરેશનલ વાતાવરણમાં અમલમાં મૂકવામાં આવી રહ્યા છે, જે ભવિષ્યના પડકારોનો સામનો કરવા માટે ભારતીય સશસ્ત્ર દળોની સંપૂર્ણ તત્પરતા દર્શાવે છે. સંરક્ષણ નિષ્ણાતોના મતે આ કવાયત માત્ર સૈન્ય કૌશલ્યનું પ્રદર્શન નથી, પરંતુ પાડોશી દેશો માટે એક સ્પષ્ટ વ્યૂહાત્મક સંદેશ પણ છે. ઓપરેશન સિંદૂર દ્વારા સરહદ પારની ગતિવિધિઓ પર આપવામાં આવેલા જડબાતોડ જવાબ બાદ ત્રિશૂળ અભ્યાસ સંકલિત કમાન્ડ માળખાને મજબૂત કરવા અને ઓછા સમયમાં નિર્ણય લેવાની પ્રક્રિયાને સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. નજીકના ભવિષ્યમાં આ પ્રકારની સંયુક્ત કાર્યવાહીઓ ભારતીય સેનાની ઓપરેશનલ વ્યૂહ રચનાનો મૂળભૂત ભાગ બની રહેશે.